દર્શક મિત્રો, હાલ કઈ ઋતુ ચાલી રહી છે? હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ચોમાસામાં પાણી માટે સ્માર્ટ સિટી વડોદરામાં રહીશોને વલખા મારવા પડતા હોય તો ઉનાળામાં પરિસ્થિતિ અકલ્પનીય હોય એ સ્વાભાવિક છે. જ્યારે આ પાણી મામલે રહીશોનો જે કકડાટ છે, જે રહીશોનો એનો મોરચો પાલિકા કચેરીએ પહોંચ્યો હતો અને માટલા ફોડીને સ્માર્ટ સિટીમાં પાણી જેવા પડતર પ્રશ્ને વિરોધ નોંધાવાયો હતો. વડોદરા મહાનગરપાલિકા ખાતે પાણીના કકળાટને લઈને મહિલા મોરચો પહોંચ્યો હતો, જ્યાં પાલિકા કચેરી બહાર માટલા ફોડવામાં આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા કે પાણી નહીં તો વોટ નહીં. ગરમીના સમયે પાણીનો કકળાટ હોય તો માની શકાય, પરંતુ ચોમાસું છે, સારો વરસાદ પણ છે, પરંતુ પાણીનો કકળાટ દૂર નથી થઈ રહ્યો ત્યારે પાલિકા તંત્ર લોકોને પાણી પૂરું પાડવામાં નિષ્ફળ છે. લોકોમાં ભારોભાર રોષ છે. શહેરના છાણી એકતાનગર અને શરદનગરમાં છેલ્લા 2 વર્ષથી આ પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે. જ્યારે છેલ્લા 15 દિવસથી પીવાનું બિલકુલ પાણી ન મળતા સ્થાનિકો, કોર્પોરેટરો અને અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે. કોઈ પણ નિરાકરણ ન આવતા પાલિકા કચેરીએ ભારે રોષ સાથે માટલા ફોડવાનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે મહિલાઓએ પાલિકા કમિશનરને રજૂઆત કરે તે પહેલાં જ મુખ્ય કચેરીના ગેટ બંધ કરી દેવાતા ઉત્તેજના વ્યાપી ગઈ હતી, જ્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
પાણી સાહેબ આવતું નથી 2 મહિનાથી. 2 મહિનાથી પાણી નહીં આવતું. એમાં પાછું આવે તે માંડ થોડું પણ ગંદુ પાણી આવે, એટલે અમે ભરી શકીએ ના. પીવાનું પાણી અમે બહારથી ભરી લાવીએ અને નાહવાનું જગ ભરીએ.
તમારો કોર્પોરેટર કોણ છે? શું કહે છે તમને?
રશ્મિકાબેન જે વાઘેલા છે ને, એમને અમારું એકતાના કદાચ લીધું છે, પણ એ અમારું ધ્યાન રાખવા આવતા નથી.
કેમ નહીં આવતા?
નહીં આવતા. ફોન કરીએ તો ઉઠાવે તો ને.
તો પાણી આવે છે એવું કહે છે, પાણી તો આવે છે.
એમાં નથી આવતું જ નહીં, પાણી આવતું જ નથી. આવે પણ થોડુંક જ આવે ગંદુ, પછી બંધ.
પાણી આવે છે પણ ગટરનું મુખ કરેલું આવે.
સાતય ને ટાઈમ સાતય નહીં વાગતા તે પહેલા પાણી બંધ થઈ જાય. એમાં એક દીકરીનું મોત બી થયું છે આ પાણીની અંદર કારણથી નવરાત્રીમાં.
કેટલા લોકો રહે છે અહીંયા ગાડી?
અમારે તો બસ 335 ઘર છે, 335 ઘર છે.
તમે જુઓ કે વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન નંબર વોર્ડ 2માં આવેલું એકતાનગર સરહદનગરની જે વાત કરવામાં આવે તો છેલ્લા 2 વર્ષથી પીવાના પાણીની પુષ્કળ સમસ્યા છે અને છેલ્લા 2 મહિનાથી તો પીવાના પાણી માટે એ લોકો વલખા મારે છે. લોકો જગથી પાણી મંગાવે, આવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને આપણે સ્માર્ટ સિટીની વાતો કરીએ. અરે એનાથી વધારે દુઃખની બાબત તો એ છે કે સરહદનગરની અંદર, એકતાનગરની અંદર હમણાં મહિનો 2 મહિના પહેલા જ ગંદુ પાણી આવવાના કારણે એક દીકરીએ પોતાનું જાન ગુમાવ્યો છે. તેમ છતાં પણ જો આ તંત્ર નથી જાગતું, એનાથી મોટું પાપ કયું હોઈ શકે? એટલે આજે જનતાએ માટલા ફોડીને વિરોધ કર્યો છે અને આગામી દિવસોની અંદર ચૂંટણીનો પણ બહિષ્કાર કરશે.